લેવું હોય અને બધી રીતે તમારે સારું કરવું હોય.
મારો ન્યાય.
માં બહુ ભટક્યા માં, વીસ વીસ વર્ષથી ભટકીએ છે, મારે દયા કરાવ તું.
અમે બોમ્બેથી માં બહુ ના
ભલા તું મને રાજી ખુશીથી લઈ ગયો તો ગામ પરથી. હા, મને તારા મઢ મંદિરમાં તો બેહાડીને પછી મને મૂકીને તું નીકળી ગયો લા.
માં હવે અમને તો એવું કઈ જ્ઞાન ખબર નહીં
ભૂલ થઈ ગઈ માં.
આ એના ડખાલા. હા
માં, કોના પર ભરોસો કરવો? જીવા દાદા કે કઈ બધી મેલી વસ્તુઓ છે, તેથી તારે કશું લાવવું નહીં, ઘરમાંથી કઈ લેવું નહીં, ઘરમાંથી બહાર અમને કાઢ્યા માં, ભાડેથી રહીએ છે મારે. તું સપને આવીને કઈ કહેતી નહીં માં. હા, આ તો પારકા ગોતરમાં બે દીકરી ગઈ છે માં. ભુવાને વિશ્વાસ નહીં આવતો, ભુવાનો તો વિશ્વાસ આવો જોઈએ. ભુવો કે એવું મારે કરવું પડે, મારે બીજું કોનું સાંભળવાનું માં?
હા માં.
મને માતા જો આવીને સપને કે તો હું કઈ કરું માં? બે ભયો વચ્ચે અમારે બંનેને એક નહીં માડે. ભુવાને મેકીને બીજે કઈ જઈએ તો એ અમને દુઃખ થાય, ગુસ્સે થઈ જાય.
માતાને કહું છું કે તું બંધ થઈ જા તો બધું ઠેકાણું પાડ દો.
હા,
પગે લાગીને કહી દો, પગે લાગો.
માં ક્ષમા કર માડે, શાંત થઈ જા માડે.
તમારો રસ્તો કરી દેશે એમ કહો.
તમારો રસ્તો કરી દઈશું, કહો.
તમારો રસ્તો થાય છે, શાંત થઈ જાઓ કહો.
શાંત થઈ જાઓ કે
મારો ન્યાય થશે તારા, મારો ન્યાય કરજે.
હા માં, કરી કાઢીશું તારો ન્યાય.
હા, તમારો ન્યાય તમારો ન્યાય કરીશું.
બોલ તું માં, હું ન્યાય કરીએ? બોલ તું ખાલી બોલ માડે, બોલ તો ખરી માં, તારો ન્યાય.
હા.
અલા તું ડેરું ચોખ્ખું કરવા બેઠો ને અહીંયા ઘડી તો તારું ડેરું ચોખ્ખું થાય ને.
હા માં, હા માં,
જા તઈ સુધી અહીં રાજી.
માં.